કહેવાય છે ને કે અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, પોલીસની બાજ નજરથી નથી બચી શકતો. આવા જ એક અપરાધ અને અપરાધીની વાત કરીશું ક્રાઇમના આ રિપોર્ટમાં.
તારીખ પાંચ માર્ચ બે હજાર પચીસ, સમય બપોરનો, સ્થળ સહારા માર્કેટ વિસ્તાર, વાપી. વાપી ટાઉનના સહારા માર્કેટ વિસ્તારની ખુલ્લા પ્લોટવાળી જગ્યામાં એક યુવકની લાશ પડી હતી. આ બાબતે એક સ્થાનિકે પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. માહિતી મળતા એફએસએલ સહિત સ્થાનિક પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી લાશને પીએમ માટે મોકલી વિવિધ ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. જે જગ્યાએથી લાશ મળી હતી તેની આસપાસ તેમજ રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ અને ફૂટપાથના સીસીટીવી ફૂટેજ ચેક કરાયા. આ દરમિયાન એક યુવકને ત્રણ શખ્સો ખુલ્લી જગ્યા તરફ લઈ જતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. આ ફૂટેજની મદદથી ઓળખ કરી પોલીસ આરોપી સુધી પહોંચી આદેશ ઉર્ફે આદુ રામશેઠ નામના યુવક તેમજ બે સગીરને ઝડપી લીધા. ત્રણેય આરોપીઓએ યુવકની હત્યા કર્યાની કબૂલાત કરી છે.
સમગ્ર વાપી વિસ્તારના જે આપણા C C T V command and control room છે તેના સીસીટીવી, એની સાથે સાથે ટેકનિકલ એનાલિસિસ અને સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્ક કરતા એક જે રેલવે સ્ટેશનની બહાર ફૂટપાથ છે ત્યાં જે ભીખ માંગતા મજૂરો ઉપર ચોક્કસ બાતમી આધારે શંકા જતા અને જે સીસીટીવી ફૂટેજ મળ્યા છે એના આધારે ત્રણ આરોપીઓને ઉપાડી લેવામાં આવ્યા હતા. આ ત્રણે ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરતા આ સમગ્ર હત્યાનો બનાવ છે એના પરથી ભેદ ઉકેલાયો છે.
વાપીમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. ભીખ મંગાવવા માટે કરી યુવકની હત્યા. અપંગ બનાવી ભીખ મંગાવવાનો હતો પ્લાન. સહારા માર્કેટ સામે ખુલ્લી જગ્યામાંથી જે લાશ મળી તે યુવકની ઉંમર ત્રીસથી ચાલીસ વર્ષની છે. મજૂરી કામ કરી જીવન ગુજારતા યુવકની આરોપીઓ હત્યા કરી હતી અને તેની પાછળનું કારણ પણ ચોંકાવનારું છે. સગીર વયના બે આરોપી અને આરોપી આદેશની ગુનાહિત માનસિકતા તો જુઓ. ત્રણેય આરોપીઓ યુવકને અપંગ બનાવી બળજબરીથી ભીખ મંગાવવા માંગતા હતા. યુવકે વિરોધ કરતા આરોપીઓ તેને લાકડાના ફટકા માર્યા, જેના કારણે અર્ધ બેભાન થઈ જતા તેને ત્યાં જ છોડી આરોપી ભાગી ગયા. ગંભીર ઈજા પહોંચતા યુવકનું મોત થયું. પોલીસ સમક્ષ આ નિવેદન આરોપીઓનું છે. આમાં કેટલી હકીકત છે એ પોલીસ તપાસમાં ખુલશે.
જે બનાવનું કારણ જે જાણવા મળ્યું છે એ બનાવનું કારણ એવું છે કે આદેશ અને એના અલગ અલગ પરિવારના સભ્યો જે ઓરિજિનલી આ લોકો શ્રીગોંદા મહારાષ્ટ્રના છે, ગામ બેલુંડીના, થાના બેલુંડી, ત્યાંના આ બધા પરિવારના સભ્યો છે. એ આદેશ, એના માતા પિતા, આદેશની પત્ની, એના ભાઈઓ બધા ત્યાં રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારમાં ભીખ માંગે છે. આજે મરણ જનાર વ્યક્તિ છે એ શારીરિક અશક્ત અને બીમાર વ્યક્તિ હતો અને ભીખ માંગવા માટે થઈને એને આગ્રહ કર્યો હતો કે તું અમારી સાથે બેસીને ભીખ માંગ, અને ભીખ માંગવા માટેની એને ના પાડતા એને બંને પગો ભાંગી નાખીને એને ભીખ મંગાવવાના ઈરાદે જ એમણે એની પર હુમલો કર્યો હતો જીવલેણ, અને જેની અંદર એનું મૃત્યુ થયું હતું.
પોતાની સવલત ખાતર શ્રમિક વ્યક્તિને અપંગ બનાવી તેની હત્યા કરનાર આરોપીને તો પોલીસે જેલ હવાલે કર્યા છે, પરંતુ આવી રીતે આરોપીઓએ અન્ય કોઈ વ્યક્તિ સાથે કર્યું છે કે કેમ એ દિશામાં તપાસ તેજ થઈ રહી છે. Priyank Patel, Gujarat first, Valsad.